અંજાર તાલુકાના બુઢારમોરા ગામ પાસે આવેલ કેમો સ્ટીલ કંપનીમાં લોખંડની ભઠ્ઠી પીગળી જવાના કારણે મજૂરો દાઝી ગયા હતા. તે પૈકી ત્રણ મજૂરોના મૃત્યુ થયા. હવે જોઈએ અંજાર તેમાં પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. અંજાર તાલુકાના બુઢારમોરા ગામ પાસે આવેલ કેમો સ્ટીલ કંપનીમાં લોખંડની ભઠ્ઠીમાં લોખંડ ઓગળીને બહાર આવવાના કારણે દસ જેટલા મજૂરો ગંભીર રીતે દાઝી ગયા હતા, જેમાંથી ચારની હાલત અત્યંત ગંભીર જણાતા તાત્કાલિક અસરથી મોડી રાત્રે અમદાવાદ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં આજે સવારે ત્રણ મજૂરોએ દમ તોડ્યો હોવાના સમાચારો સાંપડી રહ્યા છે. અન્ય સાતની હાલત પણ હજુ ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. જોકે સમગ્ર ઘટના બાદ તાત્કાલિક અસરથી અંજાર પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. તપાસ હાથ ધરવામાં આવી રહી છે. ખાસ કરીને ઔદ્યોગિક ક્ષેત્રે સંકળાયેલા અન્ય અધિકારીનો કાફલો પણ કેમો સ્ટીલ કંપની ખાતે પહોંચી ગયા છે. વિધિવત રીતે તપાસ હાથ ધરવામાં આવી છે. ખાસ કરીને ક્યાંક ને ક્યાંક કંપનીની બેદરકારી પણ સપાટી ઉપર આવી હોવાની ચર્ચાઓ થઈ રહી છે અને ગંભીર રીતે દાઝી ગયેલાની હાલત પણ દયનીય હોવાનું જાણવા મળ્યું છે.